ધોરણ દસની પરીક્ષા તેમજ સંસ્કૃત પ્રથમાની પરીક્ષાનું પણ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ WHATSAPP નંબર છ ત્રણ પાંચ સાત ત્રણ જીરો જીરો નવ સાત એક પર પરિણામ મેળવી શકશે. મહેસાણાના કાંસા કેન્દ્રનું સૌથી વધુ નવ્વાણું પોઈન્ટ અગિયાર ટકા પરિણામ આવ્યું છે. ભાવનગરના બોડાદ કેન્દ્રનું પરિણામ પણ નવ્વાણું પોઈન્ટ અગિયાર ટકા આવ્યું છે. સૌથી ઓછું પરિણામ ખેડાના અંબાવ કેન્દ્રનું ઓગણત્રીસ પોઈન્ટ છપ્પન ટકા આવ્યું છે. સૌથી વધુ પરિણામ બનાસકાંઠા જિલ્લાનું નેવ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા આવ્યું છે. સૌથી ઓછું પરિણામ ખેડા જિલ્લાનું બોતેર પોઈન્ટ પંચાવન ટકા આવ્યું છે. સો ટકા પરિણામ ધરાવતી શાળાઓ એક હજાર પાંચસો ચુંમોતેર છે. ઝીરો ટકા પરિણામ ધરાવતી શાળાઓ પિસ્તાલીસ છે, જ્યારે ત્રીસ ટકા કરતાં ઓછું પરિણામ ધરાવતી શાળા બસો એક છે. ધોરણ દસમાં અંગ્રેજી માધ્યમનું પરિણામ બાણું પોઈન્ટ અઠ્ઠાવન ટકા, ધોરણ દસમાં gujarati માધ્યમનું પરિણામ એક્યાસી પોઈન્ટ ઓગણએંશી ટકા, ધોરણ દસમાં હિન્દી માધ્યમનું પરિણામ છોતેર પોઈન્ટ સુડતાલીસ ટકા નોંધાયું છે. આ વર્ષે બોર્ડનું ત્યાસી પોઈન્ટ જીરો આઠ ટકા પરિણામ જાહેર થયું છે. ગત વર્ષ કરતાં ઝીરો પોઈન્ટ બાવન ટકા પરિણામ વધુ આવ્યું. ગત વર્ષે ધોરણ દસનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું હતું. સો ટકા પરિણામવાળી સ્કૂલોની વાત કરવામાં આવે તો આ વર્ષે એક હજાર પાંચસો ચુંમોતેર સ્કૂલોમાં સો ટકા પરિણામ આવ્યું છે. આ વર્ષે દીકરીઓએ દીકરાઓ કરતા સાત પોઈન્ટ અડસઠ ટકા આગળ રહી બાજી મારી છે. વિદ્યાર્થીઓનું પરિણામ ઓગણએંશી પોઈન્ટ છપ્પન ટકા આવ્યું છે, જ્યારે વિદ્યાર્થીનીઓનું પરિણામ સિત્યાસી પોઈન્ટ ચોવીસ ટકા આવ્યું છે.
આજરોજ જે ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે તેમાં ચાલુ વર્ષે કુલ નવસો ને નેવ્યાસી કેન્દ્રો ઉપર નિયમિત વિદ્યાર્થી તરીકે સાત લાખ બાસઠ હજાર ચારસો પંચ્યાસી પરીક્ષાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી સાત લાખ છેતાલીસ હજાર આઠસો ને બાણું પરીક્ષાર્થીઓ પરીક્ષામાં ઉપસ્થિત રહેલ હતા. તે પૈકી છ લાખ વીસ હજાર પાંચસો ને બત્રીસ વિદ્યાર્થીઓ પ્રમાણપત્ર મેળવવા માટે ઉત્તીર્ણ થયેલ છે. આમ ધોરણ દસ એસએસસીનું પરિણામ ત્યાસી પોઈન્ટ જીરો આઠ ટકા છે. વિદ્યાર્થીઓનું પરિણામ seventy nine point five six percent છે, જ્યારે વિદ્યાર્થીઓનું પરિણામ eighty seven point two four percent છે. gujarati માધ્યમનું પરિણામ એક્યાસી પોઈન્ટ ઓગણએંસી ટકા છે. અંગ્રેજી માધ્યમનું પરિણામ બાણું પોઈન્ટ અઠ્ઠાવન ટકા છે. રાજ્યમાં પરિણામમાં દસમામાં બનાસકાંઠા જિલ્લો નેવ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા પરિણામ સાથે પ્રથમ ક્રમાંકે છે, જ્યારે ખેડા જિલ્લો બોતેર પોઈન્ટ પંચાવન ટકા સાથે છેલ્લા ક્રમે છે. મહેસાણા જિલ્લાનું કાંસા અને ભાવનગર જિલ્લાનું ભોળાદ કેન્દ્રો નવ્વાણું પોઈન્ટ અગિયાર ટકા સાથે રાજ્યમાં પ્રથમ ક્રમાંકે રહેલ છે. આંબાવ ખેડા જિલ્લો ઓગણત્રીસ પોઈન્ટ છપ્પન ટકા પરિણામ સાથે છેલ્લા ક્રમે રહેલું કેન્દ્ર છે. સો ટકા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા આ વખતે તેરસો ને નેવ્યાસીમાંથી વધીને પંદરસો ને ચુમ્મોતેર.